શું નામ આપનું?
હું મામલતદાર કડી માધવી પટેલ, જિલ્લો મહેસાણા.
સમગ્ર ગુજરાતની અંદર જે મોકડ્રીલ અત્યારે યોજાય છે, મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં પણ અત્યારે મોકડ્રીલનું આયોજન યોજાશે, એના ભાગરૂપે શું કહેવું?
યસ, આજ રોજ તારીખ 7/5/25ના રોજ ભારત સરકાર તથા ગુજરાત સરકાર તરફથી જે નાગરિક સંરક્ષણના ભાગરૂપે એક અલાયદા મોકડ્રીલનું આયોજન અલગ અલગ ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જે કરવામાં આવેલ છે, તે અંતર્ગત આજ રોજ સાંજે 4થી 8 કલાક સુધી મોકડ્રીલ યોજાશે. જે અન્વયે કડી તાલુકા તથા કડી શહેરના તમામ નાગરિકોને આ બાબતથી સંપૂર્ણપણે વાકેફ કરવામાં આવ્યા છે. જે અંતર્ગત તાલુકા સંકલનના તમામ અધિકારીશ્રીને એક અલાયદા બેઠક બોલાવીને સૂચના નો પ્રચાર પ્રસાર કેવી રીતે કરવો અને ગ્રાસરૂટ લેવલ સુધી આ તમામ સૂચનાઓ પર્કોલેટ થાય તે પ્રમાણેનું પૂરતું આયોજન તાલુકા વહીવટીતંત્ર કડી તરફથી કરવામાં આવેલ છે. જે અન્વયે આજ રોજ સાંજે 7:45 થી 8:15 કલાક સુધી જે સંપૂર્ણ બ્લેકઆઉટ અન્વયે જે ગુજરાત સરકાર અને ભારત સરકાર ક્ષેત્રની જે આપણે સૂચના આપવામાં આવી છે, જે તે અન્વયે કડી તાલુકાના તમામ નાગરિકો તથા કડી શહેરના તમામ નાગરિકોને તાલુકા વહીવટીતંત્ર કડી તરફથી એક અહીંયાથી અપીલ કરવામાં આવે છે કે આ બ્લેકઆઉટનું સંપૂર્ણપણે પાલન કરવામાં આવે. જે અન્વયે તમામ કચેરીઓ, તમામ સંસ્થાઓ, તમામ ઔદ્યોગિક વિસ્તારો તથા આપણે ગ્રામ્ય વિસ્તારમાં જે પણ નાગરિકો છે તેના શેરી મહોલ્લામાં તમામે લાઇટો બંધ કરવાની છે અને આ બ્લેકઆઉટનું આપણે 100% એની સૂચનાઓનું પાલન કરીએ તે બાબત ખૂબ જ આવકાર્ય અને ખૂબ જ જરૂરી છે. તો આવો આજે આપણે આપણો રાષ્ટ્ર ધર્મ નિભાવીએ, આપણે આપણો નાગરિક ધર્મ નિભાવીએ અને આજે સાંજે 7:45 થી 8:15 કલાક સુધી જે મોકડ્રીલ અન્વયે જે બ્લેકઆઉટ બાબતે જે સૂચના થઈ આવે છે, તો તે સૂચનાઓનું આપણે સંપૂર્ણપણે પાલન કરીએ એ બાબત આવકાર્ય છે. Thank you so much. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.